મંત્રી તરીકે રજૂઆત કરવા દિલ્હી ગયા, પણ વાત ના સાંભળી. કેમ કે વાત સાંભળી હોય તો અહીં જસ મોદી સાહેબને મળી જાય. પણ જેવી 2014માં ચૂંટણી આવી અને એ ભારતના વડાપ્રધાન બની ગયા આ માતાઓના અને વડીલોના આશીર્વાદથી, અને 17મા દાડે, હું ના ભૂલતો હોય ને તો 17મા દાડે સરદાર સરોવરના દરવાજાની ઊંચાઈ વધી ગઈ. આખા ગુજરાતમાં, બનાસકાંઠામાં, પાટણમાં થઈને કચ્છમાં પાણી પહોંચાડ્યું. તાળીયું પાડો ભલા માણસ, તાળીયું. આ હકીકતમાં વાત સાચી. અમારે તારે તો હું આમ માપમાં, આમ તો જવાની હતી તારે, પણ આરે ઈ સર્વે કરતા હતા, આમથી આમ પટા માંડે ને આમથી આમ પટા માંડે ને આમ. અમારે ડોહાબા કઈ શું કરો લ્યા કે નર્મદાનું પાણી અહીં પહોંચાડું બાપુ, કે ઘરે જતા રહો ઘરે. આ સનાતન સત્ય વાત કરું, આય વળી આવતા હશે. આ મોદી સાહેબનું વિઝન તમે વિચાર કરો ભલા માણસ, આવડું ભગીરથ કામ કર્યું આપણા માટે. એટલે આપણા મોદી સાહેબ આપણા ગુજરાતના છે અને અત્યારે ચૂંટણીઓ નથી, એટલે હમણાં કદાચ ગામ એટલે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કાં તો કઈ ચૂંટણીઓ આવવાની હાલ પ્રમુખ. એટલે જોજો, અત્યારે અમે વાત મત માગવા નથી આવ્યા, પણ જોજો અને વરસાદ આવે ત્યારે મેના મામા કેટલા નહેરે અત્યારે હેડે છે ગુજરાતમાં. પણ ખેર એ નથી જોવાનું, આપણે એ જોવાનું છે કે આપણો હિતકારી કોણ, આપણો ભલો કોણ કરે, આપણું બાળકાનું કોણ વિચારે. આમલેટની વાનગીઓ આપણા બાળકોને મધ્યાહન ભોજનમાં જાય, આ જુઓ ખડા પગે આ તેને આપણી ઊભ્યું છે કાર્યકર્તા. આપણા બાળકોને અહીંયા આંગણવાડીમાં સારો નાસ્તો મળે, એને સારું શિક્ષણ મળે. મોદી સાહેબે એ કન્યા કેળવણીનો રથ ગામડે ગામડે ફેરવ્યો, ગામડે ગામડે ફેરવ્યો. કોઈ ગરીબ ઘરની દીકરી ભણ્યા વગર ના રહી જાય. જાતે શિક્ષકો જઈને, અમે જાતે જઈને પ્રવેશ કરાયા અને હજુ ઈ ચાલુ છે. એટલે આ મોદી સાહેબ છે. એટલે ખરેખર જે આપણા માટે કાર્ય કરે છે ને, આપણે તો એવા ભલા માણસ છીએ કે કોઈ કાંટો કાઢે ને એનો ગુણ ના વિહારે. એટલે સહકારિતા મંત્રી અમિત શાહ સાહેબ પણ આપણા ગુજરાતના, મોદી સાહેબ અને આપણા બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ અમને 182 જણાને ભણાવે, ઈ પણ આપણા અહીંના પોતાના ભલા આદમી. તાળીઓ પાડો અહીંયાના નામની.
કેમ કે શંકરભાઈએ ખરેખર જે કાર્ય કરે છે ને આ ખેડૂતો માટે, પશુપાલકો માટે, એ દૂધ વધારો આપે, હા ના, પણ પરોપકારનું કામ કરે ભલા માણસ. એમ મોદી સાહેબ પણ પરોપકારી માણસ છે. 18-18 કલાક કામ કરે આપણા માટે, 18-18 કલાક, અને કોઈ દી થાક ના લાગે. કેમ કે બીજાનું ભલું કરે ને એને કોઈ દી થાક ના લાગે, કોઈ દી ના લાગે. આપણે તો પ્રાર્થના કરવી જોઈએ કે હે પરમાત્મા, આવા મહાપુરુષ જેવા માણસને તો કાયમના માટે દિલ્હીની ગાદી શોભાવે એવી આપણે પ્રાર્થના કરવી જોઈએ. કેમ કે આ ગુજરાત નહીં, ભારત નહીં, પણ વિશ્વના દેશો મોદી સાહેબને જોવે ને એટલે આમ લાલ ઝાડનું પાથરે ભલા માણસ. આ મોદી સાહેબની આ તાકાત છે. એવા તાકાત વાળા નેતા આપણને મળ્યા છે. એટલે ખેડૂતોની વાત કરી, લીલા લહેર કરાયા, આ પાણી આવી ગયા, પણ તોય કોઈ ગરીબ કે અમુક ખેડૂત થોડાક એમ હોય તો એમને વર્ષે 6000 રૂપિયા એમના ખાતામાં આપે છે. મારે આવે, હું નાનો ખેડૂત સોગંદથી બાબુ, એટલે વાઘજીભાઈ, હવે આ મારે 60 વર્ષ રાજ કર્યું પહેલા, તારો બેટો ચારણા કોઈ દી ભારે ભારે. એ આમ જો આમાં સરકાર આને કહેવાય, સરકાર મા બાપ કહેવાય, સરકાર ગરીબોનો બેલી કહેવાય, સરકાર નો ધારાનો આધાર કહેવાય. વાતો કરવાથી પેટ ન ભરાય ભલા માણા, મહેનત કરવી પડે. તમે ખેતી કરો છો, કાળી મજૂરી કરો તારે પૈસા આવે. વાતો શેઢે બેઠા બેઠા આટલું પકવી દઉં, આમ કરી દઉં, થશે? ના થાય. એમ મોદી સાહેબ પણ ખરેખર દીરાત મહેનત કરે છે આપણા માટે, એને ચિંતા છે. પરમાત્માએ ઘણું આલ્યું છે, એમને કોઈ કમી નથી. આ તો મહાપુરુષ જેવો ઓલિયા અવતાર છે, આપણને મળ્યા છે આવા માણસ. એટલે અહીંયા જુઓ, દવાખાનાની ટીમ આવી હોય આપણી વચ્ચે. આ બધા અમે આવી એટલે આવે ને બધા. આજે મોટો આખા તાલુકાનો શ્રીનાથ ખાતે લાખણેશ્વર મંદિરમાં મોટો કૃષિ ઉત્સવ હતો. ખેડૂતોને એ સિંચાઈ માટેની, એ ખેતી માટેની, એ ફુવારા પદ્ધતિ હોય, ટપાઈ સિંચાઈ માટે હોય, 70-70% સબસિડી આલે. અને તમને બે હાથ જોડીને વિનંતી કરું કે હવે ખેતર ભરવા મેલી ગઈ. <laughs> પહેલા પાણી શરૂ શરૂમાં બાબુ પૂરા ખેતર ભરી દી, છૂટો પાણી મેલે, પણ ભાઈ સાહેબ જમીન બગડી જાય છે. હકીકતમાં નિષ્ણાત ખેતીના આવ્યા હતા અહીંયા, ભાષણ આલ્યું હતું કે આપણે હાથે ના બગાડીએ, ના વધારે પાણી ના પાઈએ, જેટલું જોવે એટલું જ આલીએ.
ફુવારા પદ્ધતિ છે, ટપક સિંચાઈ છે, એમાં સરકાર સામેથી આપણને સબસિડી આલે છે. એટલે આપણી જમીન બચાવવા માટે અને ગૌ માતા આધારિત ખેતી, એક ગાય માતા તમને 20 એકર કે કેટલી? 20 એકરમાં તમને એ ખેતી કરી આપે ગૌમૂત્રથી. એવી પદ્ધતિ છે. પ્રાકૃતિક ખેતી અપનાવીએ અને આપણે તંદુરસ્ત રહીએ. અત્યારને ઓલું બોલું બધું ખાઈ ખાઈને માણસને ડાયાબિટીસ એ વધી ગઈ, મને થઈ ગઈ હમણાં મા બાપુ. <laughs> એટલે હકીકતમાં આ વાતો સાચી છે. તો જે સરકારના લાભ છે એ દરેક સુધી મળી રહે. હું જાણો રહ્યો તો હું જ લઉં એમ નહીં, પણ બીજો આપણો પાડોશી કોઈ એવું હોય એને આપણે વાત કરીએ, સરકાર આલે એની, એમાં આપણે ક્યાં વાત છે? એટલે આવી બધી એ વાતો ઘણી કરી છે અને તમારી એ વાત મેં કરી છે, પહોંચાડી છે ઉપર કે રાધનપુર, હાતલપુર અને હમી મારા વિસ્તારમાં પાક સતત નિષ્ફળ ગયા છે, કાંઈ રહ્યું નથી. એ વાત મેં કરી છે, આ તમને કહી દઉં. અને મુખ્યમંત્રી સમક્ષ કીધું છે, રાઘવજીભાઈ આજ બોલ્યા છે એ રીતે અમે કીધું આલી જો તો આલી જો, વહેલા દિવાળી પહેલા આલો તો થોડાક કીધું દિવાળીના રોટલા તાજા કીધું ખાય, એવી વાત કરી. પણ જો હાલશે ખરી, એમાં ચિંતા કર્યા જેવી કાંઈ નથી. પણ ખૂબ જ આપણા દીકરા દીકરીઓને ભણાવો, આપણું ભાવિ હશે. દીકરા દીકરીઓને એક સમાન ગણીને ભણાવો. હવે આપણા સરકાર આપણી ચિંતા કરતી હોય, આ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મોદી સાહેબે એક વાત મૂકી છે, સંકલ્પ લીધો છે તમારા મારા બધા વતીથી કે મારે 2047માં મારે મારા ભારતને એ વિકાસશીલ ગણાવવાનો છે, વિકાસશીલ ભારત બનાવવાનો છે, વિશ્વગુરુ બનાવવાનો છે, એવી નેમ લીધી છે. એ નેમ તમે ને અમે બધા સાથે મળીને પૂરી કરીએ. અને હકીકતમાં મોદી સાહેબ જે બોલે ને એ કોઈ દી એળે ન જાય, આવો માણસ છે. એ સમજી વિચારીને બોલ્યા છે. આ 2047 આ આવ્યું, પણ આપણે બધા અત્યારથી એવી ખેતી કરીએ કે કોઈ ખેતે કે આ તો ભાઈ ફલાણા માવજીભાઈનું ખેતર છે કે આ તો બળવંતભાઈનું ખેતર છે, જોઈને આપણે બીજાના પેટ ઠંડા થઈ જાય એવી ખેતી કરો ભલા માણસ. કારણ કે ખેતી પ્રધાન દેશ છે, તમે તો ખેડૂતો છો, તમારાથી તો આખી આ ભારત રાહ જોઈ રહ્યું. કારણ કે આ અન્નદાતા કહેવાય, અન્ન ના પકવે તો ખાય શું માણસ?
એટલે ખેતી કરીએ, જે કાંઈ વેપાર કરીએ, ધંધો કરીએ, નાના મોટો જે આવડે તે, પણ વ્યસન ના કરીએ, નકે મરી ગયા. સંતોએ પણ કીધું છે કે પહેલું સુખ તે દાંતે નર્યા, પહેલું સુખ તે નિરોગી કાયા. આપણું શરીર તંદુરસ્ત, મને 70 વર્ષ થયા. હાજી બાપુ, કેટલા? 70. રનિંગ ચાલે છે. તો પહેલું સુખ તે જાતે નર્યા, તમારું શરીર તંદુરસ્ત હશે તો તમે સારી ખેતી કરી શકશો, સારો વેપાર કરી શકશો, કોઈ બી કાર્ય સારું કરી શકશો. એટલે વ્યસનને તિલાંજલિ આપો અને જે આપણા સંતોએ વાત કરી છે એવી વાત કરો. અને મોદી સાહેબે આ રથ મેલ્યો ને, એ સ્વદેશી અપનાવો અને આત્મનિર્ભર બનો. સ્વદેશી એટલે